લોકસભાની ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે રેલવે પોલીસ, SOG અને બોમ્બ સ્ક્વોડ દ્વારા છાયાપુરી રેલવે સ્ટેશન પર સોમવારે સવારે છ કલાકથી અગિયાર કલાક સુધીની રેલવે સ્ટેશન પર આવતી લાંબા રૂટની ટ્રેનોમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને શસ્ત્રોની હેરફેર અને માદક દ્રવ્યોની હેરાફેરી પર અંકુશ મેળવવા માટે રેલવે પોલીસે પાંચ કલાક સુધી કવાયત હાથ ધરી હતી. દરમિયાન છાયાપુરી રેલવે સ્ટેશનથી પસાર થતી ઇન્દોર ગાંધીનગર શાંતિ એક્સપ્રેસ, વેરાવળ એક્સપ્રેસ, ઓખા ગોરખપુર એક્સપ્રેસ અને અમદાવાદ દાનાપુર એક્સપ્રેસમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ટ્રેનમાં બેસવા જતા અને ઉતરતા પેસેન્જર ઉપર વોચ રાખી કેટલાકની તપાસ પણ હાથ ધરી હતી. જોકે પોલીસને કવાયત દરમિયાન કશું જ વાંધાજનક મળી આવ્યું ન હતું.
અત્યારે અમે છે એ અહીંયા Vadodara થી સ્પેશિયલ ટ્રેન છે ગોરખપુર તરફ જતી અને સ્પેશિયલ વેકેશનના પેસેન્જર માટે છે. તે સિવાય અમે આ ઇલેક્શનને ધ્યાનમાં રાખી અમારા રેલવેના એડીજીપી સાહેબ શ્રી તરફથી આપેલ સૂચના છે એ મુજબ ડેલી બીડીડીએસ અને એસઓજીના માણસો અને ક્યુઆરટીના માણસો સાથે રાખી અને અવારનવાર ચેક કરવામાં આવે છે. ઇલેક્શન કમિશન તરફથી મળેલ જેટલી જે સૂચનાઓ છે પ્રિવેન્ટિવ કામગીરી કરવા બાબતે, એ તમામનું પાલન કરી અને સતત અને સતત કામગીરી ચાલુ રાખેલ.